ગઈ તારીખ પહેલી જાન્યુઆરીના રોજ વલથણ પોલીસ સ્ટેશન હદમાં આવેલ રામેશ્વર આશીર્વાદ એન્કલેવના કેમ્પસમાં એક સિત્તેરથી પંચોતેર વર્ષના કાકાએ એક નાની બાળકી સાથે અડફલા કરેલા જેની તાત્કાલિક ખબર નહીં પડતા દીકરીએ તેના માતાને નહીં કહેતા તેના મોટા મમ્મી પણ ત્યાં કામ કરવા આવતા હતા તેમને જાહેરાત થતાં તેમણે તેમના સાસુને કીધું તેના સાસુએ તેમના હસબન્ડને કીધું એ પિતાને ખબર પડતા ગઈકાલ એટલે કે તારીખ નવ એક બે હજાર પચીસના રોજ પિતા ફરિયાદ કરવા આવેલા જેની તપાસ કરતા તેમજ સીસીટીવી કેમેરા તેમજ મેન્યુઅલ ચેક કરતાં ઘટના સાચી જવાઈ આવતા પોલીસ અલથાણે ગુનો દાખલ કરેલો છે સદર ગુનાની તપાસ શ્રી મિલી ચૌહાણ ચલાવી રહેલ છે અને આરોપી હરિ ઉર્ફે હરિકાકા ગામજી દ્રોડે ઉંમર વર્ષ નાવન ધોરણસર અટક કરેલ છે અને આગળની કાર્યવાહી ચાલુ છે આરોપી ત્યાં સિક્યુરિટી તરીકે કામ કરતા હતા અને ઘણીવાર નાના મોટા કામ પણ સોસાયટીના કરતા હતા